ayodhya rammandir ના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ayodhyaમાં ભગવાન રામલલ્લાની જે પ્રતિમા બનાવવામાં આવી છે તે કાળા પથ્થરમાંથી બનાવવામાં આવી છે. આ પ્રતિમા ram ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. પરંતુ આવી જ એક આબેહૂબ પ્રતિમા નર્મદા જિલ્લાના રામપુરા ગામમાં આવેલ શ્રી રણછોડરાય મંદિરમાં બિરાજમાન છે. લોકવાયકા મુજબ રણછોડરાય ભગવાનની પ્રતિમા ભારતભરમાં એક હોવાની માન્યતા છે. તો બીજી એક માન્યતા પ્રમાણે ખેડૂત દ્વારા ખેતરમાં ખોદકામ કરતી વેળા આ પ્રતિમા બહાર નીકળી હતી, જેમાં દશા અવતાર પણ દર્શાવવામાં આવ્યો છે. કાળા પથ્થરમાંથી બનેલી પ્રતિમાનું અનેરું મહત્વ રહ્યું છે. જો કે એક પ્રતિમા ભારતભરમાં એકમાત્ર નર્મદા જિલ્લાના રામપુરા ગામે આવેલ ભગવાન રણછોડરાયની છે અને હવે બીજી પ્રતિમા ભગવાન શ્રી રામની ayodhyaમાં બિરાજમાન થવા જઈ રહી છે. એટલે કહી શકાય કે હવે ભારતમાં માત્ર બે પ્રતિમા એવી હશે કે જે ભક્તોને ભગવાનના દશાવતારના દર્શન કરાવશે.
આ જે મંદિર છે એ એક વિશેષત મૂર્તિમાં દસ અવતાર છે અને એ જ દશા અવતારનું મૂર્તિ સ્વરૂપ બાવીસ તારીખના રોજ ayodhya નગરીમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહેલ છે એ મૂર્તિના અંદર પણ દશા અવતાર દેખાય છે. તો એવું કહી શકાય કે અત્યાર સુધી આખા વિશ્વભરમાં એક જ મૂર્તિ સ્વરૂપ હતું કે જેની અંદર દશા અવતાર સહિત દર્શન થાય છે અને એ જ દશા અવતારના દર્શન હવે ayodhya નગરી અને એમાં રામજી મંદિરની અંદર એ દશા અવતારના દર્શન થશે.